NAVSARI શહેરમાં તારીખ 16 ફેબ્રુઆરી રવિવારના રોજ સવારે દરગાહ રોડ પર આવેલું ખલીફા હોલમાં વિનામૂલ્યે નેત્ર ચિકિત્સા શિબિરનું આયોજન એકતા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. દરેક જ્ઞાતિના જરૂરિયાતમંદ લોકોની આંખના અનુભવી ડોક્ટર દ્વારા તપાસ કરી અને યોગ્ય સારવાર થાય તે માટે સેવાકીય કાર્યનું આયોજન દરગાહ રોડ પર આવેલ ખલીફા હોલમાં કરવામાં આવ્યું, જેમાં વિનામૂલ્યે આંખની તપાસ તેમજ વિનામૂલ્યે નંબરવાળા આંખના ચશ્મા અને આંખના મોતિયાનું વિનામૂલ્યે ઓપરેશન કરવા જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવી. એકતા ટ્રસ્ટના પ્રમુખ આદિલભાઈ શાહ તથા ઉપપ્રમુખ રિયાઝભાઈ લોહિયા તેમજ જાહિદભાઈ ખલીફા, સોએબભાઈ મલિક, અનીશભાઈ ઇકબાલભાઈ મેમણ અને ફરહાન ખાને સેવાકીય કાર્યને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી. એકતા ટ્રસ્ટ દ્વારા ફોર્મનું વિતરણ કરી લાભાર્થીઓની સમસ્યાની વિગત મેળવી અને યોગ્ય સારવાર મળે એવું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે 300 જેટલા લાભાર્થીઓએ આંખની તપાસ કરાવી શિબિરનો લાભ ઉઠાવ્યો. આ કેમ્પમાં ઉપસ્થિત મહાનુભાવો એટી પટેલ, દીપકભાઈ બારોટ, રાહુલભાઈ શાહ, વિજયભાઈ ટેલર હાજર રહી સેવાભાવીઓનો ઉત્સાહ વધાર્યો. એકતા ટ્રસ્ટના પ્રમુખ શ્રીએ સાથ સહકાર આપનાર દરેક સેવાભાવી કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
Swami Vivekananda નેત્ર મંદિરના સૌજન્યથી એકતા ટ્રસ્ટ દ્વારા આજે જે આંખનો કેમ્પ રાખવામાં આવ્યો છે, એમાં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર NAVSARI ના તમામ લોકોને આજે આંખનું ચેકઅપનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. મોતિયા, ચશ્મા એ રીતે તમામ એકતા ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ને આ આયોજન કરવા બદલ એકતા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ભવિષ્યમાં પણ તમે આવા કામ કરતા રહો, લોક ઉપયોગી. અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરને પણ હું આભાર માનું છું કે આવા કેમ્પો અમારા સામાન્ય વિસ્તારોમાં તમે કરતા રહો.
એકતા ટ્રસ્ટ NAVSARI ના સૌજન્યથી ને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના આયોજિતથી આ આંખ તપાસનું શિબિર કેમ્પ રાખવામાં આવ્યું છે. આમાં જે છે વિનામૂલ્યે ચશ્માનું વિતરણ છે, જેના નંબર એને ને આંખની તપાસ વિનામૂલ્યે છે ને અગર મોતિયા હોય તો એને પણ વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. ને આની અંદર 500થી વધુ લોકોએ ફોર્મ ભરેલું હતું. એ બી જાત ભેદ વગર હિન્દુ મુસ્લિમ બધા લોકો અહીંયા આવ્યા છે ને બધાને લાભ લીધો છે. ને હમણાં સુધી કમસે કમ બી 150ના ઉપરના લોકોના આંખની તપાસ થઈ ચૂકી છે. ને તમારા નવસારીજનોને અમને આવી રીતે સાથ સહકાર મળે ને આમાં એકતા ટ્રસ્ટ અમે આવી સેવા કરીએ એ બદલ તમારો બધાનો આભાર.